કુંભારવાડાની કૈલાસવાડીના રહેણાંકમાં ગેરકાયદેસર રાખેલા 26 રાંધણ ગેસના બાટલા એસઓજીએ જપ્ત કર્યા. તેની સાથોસાથ એક વ્યક્તિની અટકાયત કરી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે કુંભારવાડા કૈલાસવાડી વિસ્તારમાં રહેતા ભોલાભાઈ અધારેભાઈ સાહનીએ તેના રહેણાંકમાં રાંધણ ગેસના સિલિન્ડરો ગેરકાયદેસર રીતે રાખ્યા છે, જેના અનુસંધાને એસઓજીની ટીમે રેડ કરતા રાંધણ ગેસના સિલિન્ડર કુલ 28 મળી આવતા ભોલાભાઈ અધારેભાઈ સાહનીની અટકાયત કરી હતી અને તેની સાથોસાથ કિશનભાઈ મોહન શંકર પૂજારી સાહનીને પકડવાની કાર્યવાહી હાથ ધરી હતી.
મારી અરજી મેં દીધેલી જ છે.
ક્યાં જવાનું છે? ભાઈ, આવો.